મિત્રો, આજે જે રીતના બંને પક્ષના નેતાની મિટિંગ થઈ ત્યારે કોનો પત્તો કપાશે? શું નરેન્દ્ર મોદીનો પત્તો કપાશે કે પછી ડેડિયાપાડાના ધારાસભ્યનો પત્તો કપાશે? અત્યારે જે રીતના ડેડિયાપાડા ખાતે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ ભગવાન બિરસા મુંડાના 150મી જન્મ જયંતિ નિમિત્તે ઉજવી રહ્યા છે, ત્યારે એક બાજુ આમ આદમી પાર્ટીના નેતા એટલે કે જે આદિવાસી ટાઈગર તરીકે જાણીતા એવા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા પણ નેત્રંગ ખાતે હોબાળો મચાવી રહ્યા છે. અને જેમ કહેવાય છે કે જે નરેન્દ્ર મોદી સાહેબના મિટિંગની અંદર જે પબ્લિક છે એના કરતાં ડબલ પબ્લિક ત્યાં નેત્રંગ ખાતે થયેલી છે, એ પણ તમને જણાવીશું. જી હા મિત્રો, વિડીયોને છેલ્લે સુધી જોજો અને આપણી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને લાઇક કરી નાખજો. અત્યારે મિત્રો વાત કરવામાં આવે તો દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ ડેડિયાપાડા ખાતે આવીને લાઈવ કરી રહ્યા છે. અત્યારે લાઈવ ચાલી રહ્યું છે. અહીંયા મિટિંગ પૂર્ણ થશે પછી દેવમોગરા જશે અને અલગ અલગ જગ્યાની મુલાકાત લેશે. અને એક બાજુ માનવામાં આવે તો નેત્રંગ ખાતે ડેડિયાપાડા ધારાસભ્ય જે ચૈતર વસાવા છે એ ત્યાં આગળ સભા કરી રહ્યા છે અને ત્યાં આગળ પબ્લિક એટલી છે કે ભાઈ પગ મૂકવાનું પણ જગ્યા નથી. એ આપણે તો જાણીએ છીએ મિત્રો, ગુજરાતની અંદર ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાનું માર્કેટિંગ ખૂબ જ છે. જ્યાં મિટિંગ કરે ત્યાં પબ્લિક તો થાય જ છે. તો એ જ રીતના જે ડેડિયાપાડા ખાતે જે મોદી સાહેબ આવ્યા છે ત્યાં આગળ પબ્લિક ખૂબ ઓછી છે હોવાના સમાચાર આપણને મળી રહ્યા છે. અત્યારે જે મોટા સમાચાર એ મળી રહ્યા છે કે સામે સામે કાંટાની ટક્કર જે છે એ થઈ શકે છે. આ રીતના અત્યારે જે છે એ લાઈવ બતાવી રહ્યા છે. હવે જે રીતના આગળ કાર્યક્રમ ચાલી રહ્યો છે, હવે હાલ અત્યારે જ જે કાર્યક્રમ ચાલુ થયો છે, હવે આગળ શું થાય છે એ પણ તમને ચોક્કસ જણાવીશું. જ્યાં મિત્રો, અત્યારે જે માનવામાં આવે તો ડેડિયાપાડા ખાતે દેશભરમાંથી લોકો આવ્યા છે અને નેત્રંગ ખાતે ફક્ત ને ફક્ત 4થી 5 જિલ્લાના લોકો આવ્યા છે, તોય છતાં ત્યાં પગ મૂકવા માટે જગ્યા નથી. જી હા મિત્રો, આજની વિડીયોની બસ આટલું જ. જરૂરથી આપણે નેક્સ્ટ વિડીયોની અંદર જોઈશું.